ભાવનગર મહાનગરપાલિકાની મળેલ સંકલન સમિતિની બેઠકમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ ઉપસ્થિત રહી અધિકારીઓ, પદાધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું.
ઓકે.
ભાવનગર મહાનગરપાલિકાની આજરોજ મળેલ સંકલન સમિતિની બેઠકમાં હાજરી આપવા કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા મહાપાલિકા કચેરી ખાતે આવી પહોંચતા mayor, commissioner, standing committee chairman સહિતના પદાધિકારીઓએ કેન્દ્રીય મંત્રીને પુષ્પગુચ્છ આપી આવકાર્યા હતા.
કરી બીજા ડિપાર્ટમેન્ટ સાથે. બાકી તો અમે રેગ્યુલર જે પણ.
સંકલન સમિતિની બેઠકમાં કેન્દ્રીય મંત્રીએ વિકાસ કાર્યોના પ્રોજેક્ટ સમયસર પૂર્ણ કરવા તેમજ વિઝન 2047ને ધ્યાને લઈ અનુક્રમે વિકાસ કાર્યો હાથ ધરી ચોકસાઈપૂર્વક પૂર્ણ કરવા બેઠકમાં જણાવ્યું હતું.